રાજકોટના યુનિવર્સિટી રોડ પર એક હત્યાનો બનાવ સામે આવ્યો છે જેમાં એક આરોપીએ પાડોશમાં રહેતા ત્રેપન વર્ષીય ફ્રોડના ઘરમાં ઘૂસીને જરીના ઘા ઝીંકીને હત્યા નિપજાવી દીધી છે તેને જ લઈએ રાજકોટમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠતા થયા છે ઘટનામાં કહેવાય રહ્યું છે કે ફ્રોડ મહિલા અને જે આરોપી છે તેમના વચ્ચે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈને આ બાબતની દાજ રાખીને આ આરોપી પાડોશી કૃત્યને અંજામ આપ્યો આ મામલાના સંદર્ભમાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરાયો છે ત્યારે ઘટના બની છે ને શું ખુલાસા થઈ રહ્યા છે વાત કરીએ વૈષ્ણવજન તો તેને કહીએ જે નમસ્કાર દર્શક મિત્રો સ્વાગત છે હું ચુકાદા હવે જાણે કે હત્યાના બનાવ સામાન્ય બની ચૂક્યા હોય તેવી રીતે થોડાક સમય માટેનો ગુસ્સો છે તે માણસને એવો બનાવી દેતો હોય છે કે તે બીજા માણસની હત્યા ઉપર પણ ઉતરી જાય છે ત્યારે રાજકોટના યુનિવર્સિટી રોડ ખાતે આવેલા ઉમિયા કૃપા પાર્કમાં રહેતા મૂળ અમદાવાદના વતની ચોલાબેન પટેલ જેઓ રાજકોટની કેન્સર હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી કરતા હતા તેમના જ પાડોશમાં રહેતો જે આરોપી છે તેમના સાથે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ હશે આ બોલાચાલી જોતજોતામાં ઉગ્ર બનીને તેના જ કારણે આ ઉશ્કેરાયેલો જે શખ્સ છે તેના દ્વારા ચોલાબેન પટેલના ઘરમાં ઘુસીને તાત્કાલિક લોહી વહી જવાના કારણે ચોલાબેન પટેલનું મૃત્યુ નિપજ્યું છે આ ઘટનાના સંદર્ભમાં જે આખો મામલો હત્યામાં પલટાયો છે તે મામલે રાજકોટ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે આરોપી કાનજી ભીમજી વાંઝા નામના આરોપી સામે ગુનો નોંધાયો છે

ના હજી સુધી કોઈ એવું પ્રાથમિક પૂછપરછ દરમિયાન કોઈ એવું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી હાલમાં તપાસ ચાલુ જ છે ત્યાં ઘટના સ્થળેથી એકસો આઠ પહેલા એકસો આઠને બોલાવી ત્યાં આજુબાજુના જે રહેવાસી છે એમને પછી પોલીસને ડાયલ હંડ્રેડ કર્યા પછી પીસીઆર ગયેલી તેમજ પોલીસના પીઆઈ સાહેબ શ્રી પણ ગયેલા અને તેમજ ત્યાં એફએસએલ અધિકારીને પણ રૂબરૂ બોલાવી દીધી બટ બનાવના સ્થામાં રાત્રે આ બનાવ બનેલો

પુષ્પરજ નામ છે એની કરવામાં આવશે એ પણ ભાડે રહેતો હતો આપણે સાંભળી તો રાજકોટના એસીપી તેમના મામલાને લઈને માહિતી આપી છે ને કાનજી ભીમજી વાંઝા જે એ જ વિસ્તારમાં એ જ જે મૃતક છે તેમના પાડોશી હોવાની વિગતો સામે આવી રહી છે ને માત્ર બોલા લઈને આ વિવાદ છે તે એકા એક ઉગ્ર સ્વરૂપ ધારણ કરતો દેખાય હતો આમ ચોલાબેન પટેલ મૂળ અમદાવાદના છે ને તેઓ રાજકોટમાં નર્સ તરીકે નોકરી કરતા હતા પરંતુ જે ઘટના સામે આવી છે માંગ કરી રહ્યા છે કે આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં દર્શક મિત્રો નવજી ન્યુઝ ના આપ લાઇક કરી લો સબ્સ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલ વૈષ્ણવ